રણ તો પહેલાંથી હતું, પણ વિઝનની કમી હતી.
વિઝન સાથે સાથે પ્રયાસો પણ જોઈએ, કર્મ પણ જોઈએ, એક્શન પણ જોઈએ.
તો કઈ રીતે સરકારે લોકલ લોકોને ઇન્વોલ્વ કરીને આખી ઇકોસિસ્ટમમાં સામાજિક અને આર્થિક રૂપાંતરણ લાવ્યું?
કચ્છની રણની જે બ્યુટી છે એ એકદમ યુનિક છે. એવી ભૌગોલિક પરિસ્થિતિ વિશ્વમાં ફક્ત બે જગ્યાએ છે, એક સાઉથ અમેરિકામાં અને એક ગુજરાતના કચ્છમાં.
કોઈ બીજા આયોજન સરકાર પ્રવાસન માટે કરી રહી છે?
અમદાવાદ એરપોર્ટ અને ગીતા મંદિરથી સ્પેશિયલ વોલ્વો પણ ચલાવવામાં આવશે.
તો આમાં કોઈ એવા વિશેષ ચેલેન્જીસ જેને સરકારે ઓવરકમ કર્યા હોય?
પહેલું જે રણોત્સવ થયું એ એકચ્યુઅલી કચ્છમાં નહોતું થયું.
નમસ્કાર દર્શક મિત્રો. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, કચ્છડો બારે માસ. મિત્રો, હું છું જયવીર અને આજે માહિતી વિભાગની વિશેષ પોડકાસ્ટ સિરીઝ ઇન્ફો ડાયરીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે તમે કચ્છની સફરે લઈ જઈશું. રણોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. ધોરડોમાં લોકો રણોત્સવનો નજારો માણવા માટે પહોંચી રહ્યા છે. પણ આ કચ્છનું નાનું અને વિશાળ રણ કઈ રીતે વિશ્વ ફલક પર પહોંચ્યું, કઈ રીતે એક સફેદ રણને રણોત્સવનો એક જબરદસ્ત ઉત્સવ તરીકે નિર્મિત કરવામાં આવ્યું, તેની યાત્રાની શરૂઆત કેવી રીતના થઈ, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કેવી રીતે થઈ રહ્યું છે અને સરકારે કેવા પ્રકારના આયોજનથી પ્રવાસીઓની સુવિધા વિકસિત કરી છે, તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આ ચર્ચા માટે આપણી સાથે સ્ટુડિયોમાં એક વિશેષ મહેમાન ઉપસ્થિત છે. ગુજરાત પ્રવાસન વિભાગના સેક્રેટરી ડૉક્ટર રાજેન્દ્ર કુમાર સાહેબ આજે આપણી સાથે આ પોડકાસ્ટમાં જોડાશે. સાહેબ, આ પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ, આભાર આપનો.
સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રણોત્સવની વાત કરે છે ત્યારે વર્બેટમ રીતે તો હું કોટ ન કરું, પણ એવું કહેતા હોય છે કે રણ તો પહેલાંથી હતું, પણ વિઝનની કમી હતી અને એક વિઝનથી આખે આ યાત્રાની શરૂઆત થઈ અને આજે રણોત્સવ ગ્લોબલ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બન્યું છે. તો આપ આ પ્રક્રિયા સાથે શરૂઆતથી જોડાયેલા છો, તો દર્શકોને જણાવશો કે આ શરૂઆત થઈ ત્યારે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કોઈ ચેલેન્જીસ હતા? કારણ કે મેં જોયું કે અમુક વિડીયોઝમાં જે તે સમયે ઓફિસર્સ ત્યાં સર્વે કરી રહ્યા છે, કોઈ રોડ નથી, અફાટ રણ છે. તો યાત્રા વિશે થોડું અમને જણાવો.
આ એક ખૂબ જ સાચી વાત છે.
એમાં શું હોય છે કે ગુજરાતની એક જૂની કહાવત મને યાદ આવે છે કે બે માથાના માનવી ધારે તો શું ન થઈ શકે. આખું જે રણ અને રણોત્સવનું જે રીતે વિકાસ થયું છે એ માનનીય પ્રધાનમંત્રી જે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે હતા એમના વિઝનના લીધે આ આખું ફલીભૂત થયું છે. મને ખૂબ ચોક્કસપણે યાદ છે કે મારા જાહેર જીવનની શરૂઆત મેં 2004માં થઈ અને 2005માં મારા ટ્રેનિંગ ડિસ્ટ્રિક્ટમાં સુરેન્દ્રનગરમાં હું ત્યારે પોસ્ટેડ હતો, ત્યારે રણોત્સવની વાત શરૂ થઈ હતી. અને પહેલું જે રણોત્સવ થયું એ એકચ્યુઅલી કચ્છમાં નહોતું થયું, એ સુરેન્દ્રનગરમાં પાટડી તાલુકા છે, દસાડા તાલુકા, દસાડા તાલુકાના પાટડીની નજીક એક ગામ આવે છે ખારાઘોડા, એ ખારાઘોડા ગામમાંથી શરૂ થયો છે. કોઈ કલ્પના નહોતું કરી શકતું કે આ એક વિચાર જે છે એટલું મોટું પ્રારૂપ લઈ શકે કે આજે એ વિશ્વના એટલું મોટું ઉત્સવના રૂપમાં મનાવવામાં આવે છે. અને 2005માં જે શરૂઆત થઈ હતી એ ઉત્તરોત્તર પછી 2006થી કચ્છમાં અને પછી આગળ આવતા વર્ષથી ધોરડોની અંદર એક સ્થળ નક્કી કરવામાં આવ્યું કે જ્યાં રણોત્સવ કરવામાં આવ્યો અને ઉત્તરોત્તર એની પ્રગતિ થતી ગઈ. અને આજે આપ વિચારી શકો છો કે ગયા વર્ષે UNWTO દ્વારા વિશ્વના બેસ્ટ ટુરિઝમ વિલેજનું અવોર્ડ જે છે ધોરડોનું આપવામાં આવ્યું છે. સો એક નાનકડી શરૂઆત કે નહીવત કશું જ હતું નહીં. આપ જે રીતે કહો છો કે સાહેબે જે રીતે કીધું હતું કે રણ તો હંમેશાથી હતું, પણ આ વિઝન નહોતું. અને જ્યારે વિઝન આવી અને એની સાથે પ્રયાસો આવ્યા તો વિઝન સાથે સાથે પ્રયાસો પણ જોઈએ, કર્મ પણ જોઈએ, એક્શન પણ જોઈએ. સો સાહેબની જે વિઝન થઈ એની સાથે આખી મશીનરી, લોકો લાગ્યા, કર્મ એક્શનમાં આવ્યા અને પછી એક ફલીભૂત થયું એ આજનું જે રણોત્સવ છે.
જી બિલકુલ સર, હું જે G20 સમયે ત્યાં એક આયોજિત થઈ હતી બેઠક, ત્યારે મેં ભાગ લીધો હતો ત્યાં અને હું હતો ત્યાં. અને આ ડેવલપમેન્ટમાં લોકલ લોકોનો સપોર્ટ પણ એટલો જ રહ્યો છે. તો કઈ રીતે સરકારે લોકલ લોકોને ઇન્વોલ્વ કરીને આખી ઇકોસિસ્ટમમાં સામાજિક અને આર્થિક રૂપાંતરણ લાવ્યું?
આ શરૂઆત છે જે પર્યટન વિભાગ છે અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ છે, એની અંદર આખું જે વિચારધારા છે એ એ જ છે કે જ્યાં જ્યાં ટુરિઝમનો વિકાસ થાય ત્યાં ત્યાં સ્થાનિક જે લોકો છે એની અંદર સહભાગીદાર થાય. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. જ્યારે રણોત્સવની આખી પરિકલ્પના ઘડવામાં આવી એની અંદર જેટલા પણ પાસાઓ આપણે લીધા છે, ક્રાફ્ટ મેળાઓ હોય, કલ્ચર હોય, આર્ટિઝન્સ હોય, બધા લોકલ કચ્છના જેટલી વિષય વસ્તુઓનો આપ વિચારી શકો, કચ્છ શાના માટે જાણીતો છે, કચ્છ જાણીતું છે એની લોક સંસ્કૃતિ માટે, એના લોકવાયકાઓ માટે, એના સ્થાનિક જે કલાકારો છે એના માટે, એ તમામ પાસાઓને રણોત્સવની અંદર આવરી લેવામાં આવ્યું. સો જ્યારે રણોત્સવની પરિકલ્પના કરવામાં આવી ત્યારે એ હતું કે જ્યારે ટુરિસ્ટ બહારથી આવે, વ્હાઇટ રણ તો છે એ બેકગ્રાઉન્ડમાં છે, એની સાથે સાથે કચ્છના જેટલા રંગો છે, લોકો કહે ને સફેદ રણમાં ખીલી ઉઠ્યું ગુલાબ, તો બધા રંગો જે કચ્છના છે એ લોકો સુધી પહોંચે એ પરિકલ્પનાને સાથે આવરી લેવામાં આવ્યું. અને એની સાથે જ્યારે પણ અમારી ટેન્ટ સિટી ત્યાં ઊભી કરવામાં આવે ત્યારે એની સાથે સાથે ક્રાફ્ટ બજાર હોય, લોકલ આર્ટિઝન્સને તક આપવામાં આવે, લોકલ આર્ટિઝન્સ ત્યાં એમની જાત જાતની વસ્તુ જે બનાવે છે, એ રોગન હોય, કચ્છને બાંધ ભરતકામ હોય, ગૂંથણ હોય, એ તમામ પ્રકારના જે આર્ટિઝન્સ છે એને ત્યાં તક આપવામાં આવે. પછી ત્યાંના જેટલા લોક કલાકારો છે એને પણ મંચ આપવામાં આવે છે. તમામ લોક કલાકારો ત્યાં આગળ એમની જે કલાકૃતિ છે એમનું નિદર્શન કરતા હોય છે. સો આ તમામ લોકોને એની અંદર આવરી લેવામાં આવે છે. નાનામાં નાના માણસ પણ પાછળ ના રહી જાય એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. સાથે સાથે ટુરિઝમનો વિકાસ જ્યારે થાય ત્યારે તમામ પ્રકાર, ટુરિઝમ હાઈલી ઇન્ટરડિપેન્ડન્ટ સેક્ટર છે. સો એની સાથે ટુરિઝમનો વિકાસ થાય, રોડ રસ્તાઓનો વિકાસ થાય, ટુરિઝમનો વિકાસ થાય તો ટ્રાન્સપોર્ટેશનનો વિકાસ થાય, ટેક્સી ઓપરેટર્સનો વિકાસ થાય, ટૂર ઓપરેટરનો વિકાસ થાય, હોટલ, ઢાબા, રેસ્ટોરન્ટ આનો વિકાસ થાય, તમામ પ્રકારના નાના મોટા જે વેપારીઓ હોય એમનો વિકાસ થાય અને એ તમામ પાસાઓ જે છે એ આપણને રણોત્સવમાં જોવામાં મળે છે. રણોત્સવની જ્યારે શરૂઆત થઈ ત્યારે 2 દિવસ માટે, 3 દિવસ માટે શરૂ થયું હતું. આજે 100 દિવસથી વધારે લોકો દ્વારા જોવામાં આવે છે. ત્યારે કોઈ રોકાતું નહોતું. એ ફક્ત એક ઉત્સવ તરીકે એ રણને કઈ રીતે લોકો સમક્ષ લાવી શકાય એ વિચારથી શરૂ થયું અને આજે ગયા વર્ષનું જો હું વાત કરું તો 7.5 લાખ જેટલા લોકો રણોત્સવને માણવા માટે કચ્છમાં આવ્યા હતા.
મારે એક મુલાકાત દરમિયાન હું અમુક વિદેશી પર્યટકોને મળ્યો હતો અને એ લોકોને તો આ અનુભવ અદ્ભુત જ લાગ્યો, કારણ કે ચાંદની રાતે એક રણની અંદર એક રીતે આધ્યાત્મિક અનુભવ પણ થાય કે અફાટ રણ છે અને તમે શાંતિથી બેઠા છો. તો કઈ રીતે આ આખો આયોજન સરકારે કર્યું કે આ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવું, જેથી કરીને ભવિષ્યમાં વિદેશી પર્યટકોને પણ અહીંયા કેટર કરી શકાય અને આવનારા દિવસોમાં આને અલ્ટ્રા મેગા સ્કેલ પર લઈ જવા માટે સરકાર કયા આયોજન સાથે આગળ વધી રહી છે?
બિલકુલ સાચી વાત છે. આપ જે રીતે કહો છો એ જ રીતે આ કચ્છની રણની જે બ્યુટી છે એ એકદમ યુનિક છે અને એની અંદર યુનિકતા શું છે કે કચ્છ એ એક સપાટ રણ છે. એ એકદમ ડિફરન્ટ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિનું નિર્માણ રણની અંદર થાય છે. એવી ભૌગોલિક પરિસ્થિતિ વિશ્વમાં ફક્ત બે જગ્યાએ છે, એક સાઉથ અમેરિકામાં અને એક ગુજરાતના કચ્છમાં. સો એટલું યુનિક આ લેન્ડફોર્મ છે અને સપાટ છે. જો હું ઘણા બધા વિદેશી પ્રવાસીઓ કે લોકો મારી સાથે જ્યારે ચર્ચા થાય છે ત્યારે હું એક વસ્તુનું જિક્ર કરું છું. મને ખબર નહીં કે આપે આ વસ્તુનું ક્યારે અનુભવ કર્યો છે કે કેમ, પરંતુ પૃથ્વી ગોળ છે આપણે કહીએ છીએ મોટા ભાગે, પણ આ કઈ રીતે ગોળ છે, કંઈ પ્રતીતિ થાય છે ખરી? તો બે જગ્યાએ પ્રતીતિ થાય છે કે પૃથ્વી ગોળ છે. એક તો આપણે જ્યારે હાઈ સીની અંદર હોઈએ અને કોઈ શિપ ઉપર તમે હો અને ચારે બાજુ જો જુઓ તો જે વિઝન છે એક જ જગ્યા હોરિઝોન ઉપર ટકરાય અને એકદમ સ્ફેરિકલ તમને નજર આવે છે. અને બીજી જગ્યાએ કચ્છનું રણ છે.
રણમાં જે તમે જાઓ, કોઈ પણ પ્રકારના લેન્ડફોર્મ નથી હોતા, કોઈ પણ પ્રકારના બિલ્ડિંગ નથી, બાંધકામ નથી, ઝાડી ઝાંખરો નથી અને કોઈ ઇન્ડુલેશન્સ નથી. એકદમ સપાટ છે અને ચારે બાજુ જે તમે ફરીને જુઓ તો તમને એકદમ ગોલ પ્રતીત થશે. સો એટલું યુનિક લેન્ડફોર્મ છે. આ યુનિક લેન્ડફોર્મ રણોત્સવ મારફત લોકો વચ્ચે આવ્યા છે, પરંતુ જ્યારે પ્રવાસીઓ આવે, સહેલાનીઓ આવે છે, તો એમને આવવામાં તકલીફ નહીં પડે એના માટેનો રોડ રસ્તાનું કામ, એ જે બેસિક માળખાકીય સુવિધાઓ છે, પાયાની સુવિધાઓ છે, એનો વિકાસ સરકારે કર્યો છે. અને એ વિકાસ જે છે હવે એકદમ સર્કિટના ફોર્મમાં વિકસિત થાય, કનેક્ટિવિટી, ઇઝ ઓફ ગોઈંગ થઈ શકે એના માટે ભુજથી ધોરડો સુધીનો રસ્તો છે અને હવે આ રસ્તો ધોરડોથી ધોળાવીરા સુધી કનેક્ટ થાય છે, જેને કદાચ રોડ ટુ હેવનના નામે ઓળખાય છે અને ધોળાવીરાથી પછી નાડાબેટ થઈને તમે પાછા પણ આવી શકો છો. એ આખું એક સર્કિટ ડેવલપ થાય છે.
સર, ઘણી વખત લોકો ત્યાં જે આવતા હોય છે એમને એ કન્ફ્યુઝન હોય છે કે રણોત્સવમાં કઈ રીતે જવું, ત્યાં શું ટ્રાન્સપોર્ટેશન સુવિધા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત તમે કરી, પણ એમને એક પરસેપ્શન એવું પણ બની જાય છે કે કદાચ આ બહુ મોંઘું બહુ છે ત્યાં રહેવું, ત્યાં ટેન્ટ સિટીનું ભાડું. તો આ પરસેપ્શનને થોડું તમે જો ક્લિયર કરી આપો કે કઈ રીતે ત્યાં સુવિધાઓ છે અને જેટલો સરકારને આ કામગીરી કરવી પડી છે, તો એ પરસેપ્શનને કઈ રીતના દૂર કરી શકાય? ખરેખર મોંઘું છે અને ત્યાં જવું હોય તો એમને કઈ રીતે બુકિંગ કરાવવું જોઈએ, એ પ્રકારની સુવિધાઓ શું છે, એના વિશે જો તમે દર્શકોને જણાવશો તો એમને ઉપયોગી રહેશે.
રણોત્સવ એક અત્યારે પ્રીમિયર ડેસ્ટિનેશન છે, પરંતુ એની સાથે સાથે અમે એ પણ ખ્યાલ રાખવામાં આવ્યા છે અને બધા પ્રકારના જે સંવર્ગો છે એના માટેની સુવિધાઓ ત્યાં હોય. સો રણોત્સવની ટેન્ટ સિટીમાં લગભગ 400 જેટલા ટેન્ટ છે. એની સાથે સાથે ગ્રામ પંચાયત હસ્તક પણ એક નાનકડી ટેન્ટ સિટી જેની અંદર લગભગ 60-70 જેટલા ટેન્ટ્સ, પછી 30 જેટલા ભૂંગા છે અને બીજી એક ટેન્ટ સિટી પણ ચલાવવામાં આવે છે. તો બેસિકલી ત્યાં ત્રણ પ્રકારના ટેન્ટ સિટીઝ છે. એક મુખ્ય મેજર ટેન્ટ સિટી છે, એની સાથે સાથે ઘણા બધા પ્રાઇવેટ સેક્ટરના ટેન્ટ્સ પણ ત્યાં લગાવવામાં આવે છે, જે જિલ્લા પ્રશાસન પાસેથી પરવાનગી લઈને એમના પોતપોતાના અમુક ટેન્ટ્સ 5, 10, 15 એ રીતે મૂકતા હોય છે. અને જે મેજર ટેન્ટ સિટી છે જેની આપણે વાત કરીએ છીએ એની અંદર દરેક તબક્કાના ટેન્ટ્સ છે. એની અંદર પ્રીમિયમ ટેન્ટ છે, રજવાડી ટેન્ટ છે, ડિલક્સ ટેન્ટ છે અને નોન એસી ટેન્ટ છે, ડોર્મેટરી પણ છે. સો એવું નથી કે ફક્ત એક જ સેગમેન્ટને અને પ્રીમિયમ સેગમેન્ટને જ કેટર કરે છે. ટેન્ટ સિટી બધા સેગમેન્ટને કેટર કરે છે. એની બુકિંગ જે છે rannotsav.comમાંથી થઈ શકે છે, એની ઓફિશિયલ વેબસાઇટ છે. એની સાથે સાથે જે આપે પ્રવાસની વાત કરી તો લગભગ ભુજ રેલવે સ્ટેશન એરપોર્ટથી જે સુવિધાઓ છે, બસની સુવિધાઓ અવેલેબલ છે, એસટીની બસીસ પણ ચાલે છે, ટેન્ટ સિટીની ડેડિકેટેડ બસીસ પણ છે. એની સાથે સાથે આ વખતે અમે એ પણ વિચાર કરીએ છીએ કે જે લોકો સીધા અમદાવાદ, કદાચ બહારના પ્રવાસીઓ આવતા હોય તો અમદાવાદ એરપોર્ટ અને ગીતા મંદિરથી સ્પેશિયલ વોલ્વો પણ ચલાવવામાં આવશે કે જે ડેડિકેટેડ અમદાવાદથી ટેન્ટ સિટી સુધી અને પછી પાછા એ જ રીતે બીજા દિવસે પરત પણ આવી શકે. સો રાઉન્ડ the circuit આ વાલ્વોની પણ વ્યવસ્થા આ વખતે અમે કરીએ છીએ.
પ્રવાસન ક્ષેત્રે સારો વિકાસ થઈ રહ્યો છે. આપણે એસઓઈ જોયું, સ્ક્રેચમાંથી ડેવલપ થયું, રણોત્સવમાં ધોરડો જોયું, સ્ક્રેચમાંથી ડેવલપ થયું. તો કચ્છમાં રણોત્સવની સાથે સાથે કોઈ બીજા આયોજન સરકાર પ્રવાસન માટે કરી રહી છે? કોઈ વિશેષ સવલતો, કંઈ ડિસ્કાઉન્ટ્સ કે એ પ્રકારની કોઈ સુવિધાઓ આવનારા સમયમાં આપવામાં આવશે, એવું કંઈ આયોજન છે?
ખૂબ મોટું એક આયોજન છે. જો હું કચ્છની જ વાત કરું તો એક ગ્રેટર કચ્છની પરિકલ્પના કરીએ છીએ, જે ધોરડોની સાથે સાથે જ્યાં ટેન્ટ સિટી છે, મુખ્ય આકર્ષણ અત્યારે ધોરડો સેન્ટ્રિક છે, પણ એવું નથી. એની સાથે સાથે ઘણા બધા એવા સેન્ટર્સ છે કે જ્યાં ધોરડો ટેન્ટ સિટીનું જો સેન્ટર રાખીએ તો ત્યાંથી ડેલી ડે એક્સકર્શન અથવા તો એક દિન બે દિવસની એક્સકર્શન થઈ શકે છે. સો ટેન્ટ સિટીથી ધોલાવીરા, ધોરડોથી પછી નારાયણ સરોવર, કોટેશ્વર, કાલા ડુંગર, માંડવી, લકીનાળા, પડદલા બેટ, આ તમામ પ્રકારના જે આખો વિસ્તાર છે એને અમે આ વખતે આંતરી લઈએ છીએ. અને આ વખતે ખાસ આયોજન એ રીતના કરીએ છીએ કે ટેન્ટ સિટીથી ડેડિકેટેડ બસ સર્વિસ જે છે એ ડે એક્સકર્શન માટે ચાલશે. સો ટેન્ટ સિટીથી તમે બુકિંગ કરી શકો છો કે તમારે એક દિવસનું સવારમાં નીકળો, બપોર સુધી જાઓ, આ સ્ટેશનની મુલાકાત લો, પછી પરત આવી જાઓ. સો એ તમામ પ્રકારના જે અત્યાર સુધી પોતપોતાની ટેક્સી લઈને કદાચ જવું પડતું હતું, એ આ વર્ષથી અમે જે છે ડેડિકેટેડ બસ સર્વિસ પણ શરૂ કરીએ છીએ તમામ સાઇટ્સમાં જવા માટેનું. એવી વ્યવસ્થા પણ ઊભી કરીએ સો that કે ટેન્ટ સિટી જે છે અને ધોરડો ઇન્ટિગ્રલી કનેક્ટ થાય, ઓર્ગેનિકલી કનેક્ટ થાય કચ્છના તમામ વિસ્તાર સાથે. અને એ તમામ જે ની મેં વાત કરી, ધોલાવીરા, નારાયણ સરોવર, કોટેશ્વર, માંડવી, આ તમામ જગ્યાઓની એક હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ પણ છે. એ તમામ જગ્યાએ કંઈક ના કંઈક એવી, દાખલા તરીકે ધોળાવીરાની વાત કરીએ તો એ હિસ્ટોરિકલ સાઇટ છે. હડપ્પન અને સિંધુ ઘાટી, સિંધુ સરસ્વતી સભ્યતાની જે સૌથી મોટી સાઇટ છે. સો એ સાઇટના લીધેની ખૂબ UNESCO heritage, world heritage site પણ છે. તો એના એક મહત્ત્વ છે, આ મહત્ત્વ સાથે જોડાયેલા છે. નારાયણ સરોવરમાં આપ ઓળખો છો કે એની ખૂબ ધાર્મિક અને ઐતિહાસિક મહત્ત્વ છે નારાયણ સરોવરના. એ જ રીતે કોટેશ્વર, માંડવી બીચ લગભગ સૌથી સુંદર બીચીસમાંથી એક છે. સો માંડવીની અંદર પણ અત્યારે ટુરિઝમના ટેન્ટ સિટી ચાલે છે. સો આ તમામ જે વિસ્તારો છે એની આવરી લેવામાં આવ્યા છે.
સર, તો તમે વાત કરી આખી યાત્રાની, ખૂબ જ સુંદર તમે આખી યાત્રા વિશે અમને રજૂઆત કરી. કોઈ ખાસ ચેલેન્જીસ અથવા એનેકડોટ્સ તમારી અત્યાર સુધીની જર્નીમાં કે આ રણોત્સવ જે રીતે ડેવલપ થયું? મને ખ્યાલ છે ચેલેન્જિંગ ઓફકોર્સ રહ્યું છે, કારણ કે હું મૂળભૂત રીતે કચ્છનો છું એટલે મને ખ્યાલ છે એ વિસ્તારમાં ઘણા બધા ચેલેન્જીસ છે. જ્યોતિગ્રામ યોજનાની વાત કરી હતી ત્યારે પણ ચેલેન્જીસ હતા. તો આમાં કોઈ એવા વિશેષ ચેલેન્જીસ જેને સરકારે ઓવરકમ કર્યા હોય, કોઈ ટેકનિકલ ચેલેન્જીસ હોય એવી તો અમે ઉત્સુક છીએ જાણવા માટે.
બિલકુલ સાચી વાત છે. કચ્છનું રણ જોવામાં બહુ સુંદર છે, પરંતુ ત્યાં સુવિધાઓ પહોંચાડવી એકદમ અઘરી પણ છે. પરંતુ ઉત્તરોત્તર મારા પૂર્વગામી જેટલા સચિવશ્રીઓ છે, ટુરિઝમ કોર્પોરેશનના જેટલા અધિકારીઓ છે, એની સાથે સાથે રોડ એન્ડ બિલ્ડિંગ, પાણી પુરવઠા, પીજીવીસીએલ હોય કે વીજ વિભાગ હોય, આ તમામ ખાતાઓના જે ઉત્તરોત્તર અધિકારીઓ છે, 20 વર્ષમાં એટલી અથક મહેનત કરી છે આ લોકોએ અને એ મહામહેનતના ફલસ્વરૂપ છે કે આજે આપણી પાસે એટલું સુંદર ટેન્ટ સિટી ત્યાં ઉપલબ્ધ છે. આ અહીં સુધીની જર્ની છે. મોટામાં મોટા ચેલેન્જ છે એન્વાયરમેન્ટ સસ્ટેનેબિલિટીનું અને રિસ્પોન્સિબલ ટુરિઝમનું, કે જે પ્રવાસીઓ જાય છે એ ઠેર ઠેર રણની અંદર ઠેર ઠેર જગ્યા ઉપર કચરો ફેંકી દે છે, બોટલો ફેંકી દે છે.
Yes,
તો આ ખૂબ મોટું એક ચેલેન્જ અમને એવું લાગ્યું કે એ છે અને એ ચેલેન્જને પૂરું પાડવા માટે અમે એકદમ તૈયાર છીએ અને અમે અમારી તૈયારી કરીએ છીએ. સો આ ચેલેન્જીસ છે અને આપના પોડકાસ્ટ મારફત હું કચ્છ જવાવાળા તમામ પ્રવાસીઓને એક અપીલ પણ કરું છું કે આપ જાઓ તો એની બ્યુટીને એન્જોય કરીને આવો, ત્યાં કચરો ફેંકીને ગંદુ કરીને નહીં આવતા અને એક રિસ્પોન્સિબલ ટુરિઝમ નું આનંદ માણો અને આવનારી જે પેઢીઓ છે એના માટે જે રણ આજે જે ખૂબસૂરતી રણની છે એવી જ ખૂબસૂરતી આવનારી પેઢીઓ પણ આ રણની જુએ એવી અપીલ પણ છે.
Thank you sir, તમે સમગ્ર માહિતી આપી અને બિલકુલ સાચી વાત છે, સસ્ટેનેબલ ટુરિઝમ બહુ જરૂરી છે. ગિરનાર લીલી પરિક્રમામાં પણ વહીવટીતંત્રએ ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે. તો રણોત્સવની મુલાકાત લેનારા તમામ દર્શક મિત્રોને આપ છેલ્લે શું કહેવા માંગશો?
So please come where life is a celebration. Gujarat એક એવી ધરતી છે કે જ્યાં અમે 11થી વધારે સાલભરમાં મોટા પ્રમાણમાં વૈશ્વિક સ્તરના મેળાઓ અને ઉત્સવોનું આયોજન કરીએ છીએ. Life is a celebration, so come enjoy, have the feel of real Gujarat.
તો મિત્રો, જળ, મૃગજળ અને રણ, આ ત્રણેયનો અદ્ભુત સંગમ એટલે કચ્છ. આશા છે કે આજના પોડકાસ્ટથી તમે કચ્છની સંસ્કૃતિ અને પ્રવાસન સ્થળ ધોરડો વિશે માહિતગાર થયા હશો. આ પ્રકારના વિશેષ પોડકાસ્ટને સાંભળવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. આગામી સમયે ફરી એક નવી સિરીઝ સાથે હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.